કાલાવડ જામનગર હાઈવે પર હિટ એન્ડ રનનો મામલો સામે આવતા અકસ્માતની ઘટનામાં હોમગાર્ડ જવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. કાલાવડ જામનગર હાઈવે પર આઈટીઆઈ પાસે પૂરપાટ ઝડપે આવતી કારે હોમગાર્ડ જવાન બાઇક ચાલકને અડફેટે લીધો હતો. હોમગાર્ડ જવાન ગિરીશ પરમારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતને અંજામ આપીને કાર ચાલક ફરાર થઈ ગયો હતો. કાલાવડ ટાઉન પોલીસે ફરાર કાર ચાલક ધર્મેશ દિનેશ સોંદરવાની અટકાયત કરી છે અને આગળ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 16/12ના રોજ કાલાવાડ ટાઉન વિસ્તારમાં આઈટીઆઈ ચોકડી ઉપર એક અકસ્માતનો બનાવ બનેલ, જે અકસ્માતની હકીકત ખોડુભાઈ ગૌતમભાઈ પરમાર નાઓએ પોલીસ સ્ટેશન લખાવતા તેમના ભાઈ જે હોમગાર્ડમાં નોકરી કરતા હતા ગિરીશભાઈ ગૌતમભાઈ પરમાર નાઓ નોકરી પૂર્ણ કરી અને ચોકડી ઉપર ઘરે આવવા પરત આવવા માટે એક્ટિવા લઈને ઊભા હતા. દરમિયાનમાં ફોર વ્હીલર ગાડી GJ 10 DF 1056 નાની આવી એક પૂર ઝડપે આવીને એને કોઈ પણ બ્રેક માર્યા વગર સીધું ઠોકી દેતા તેમનું સ્થળ પર મૃત્યુ થયેલ. આ વ્યક્તિએ પોતે જાણે છે કે આ રીતે ગાડી ચલાવવાથી અન્ય વ્યક્તિનું મૃત્યુ થઈ શકે તેમ જાણતો હોવા છતાં તેવી રીતે ચલાવેલ હોય તેમના વિરુદ્ધમાં બીએનએસ કલમ 105, 281 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ જે તે વખતે ચાલક વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં તેની તપાસ કરી, જે તે વખતે local લોકોએ જોયેલ અને આરોપીની ઓળખ થતાં આરોપી ધર્મેશભાઈ દિનેશભાઈ સોંદરવા નાઓને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. આગળની તપાસ કાલાવાડ ટાઉન પીઆઈ હાલ કરી રહેલ છે.